સુરતમાં ફરી એક બાળા હવસખોરનો શિકાર બનતા રીઝવા પામી છે. 6 વર્ષની બાળાના કપડાં ઉતારી પાડોશીએ બળાત્કારનો પ્રયાસ કર્યો હતો. જોકે તે જ સમયે બાળાની નાની આવી જતા બૂમાબૂમ કરી મૂકતા લોકોએ દોડી આવી નરાધમને મેથીપાક આપી પોલીસને સોંપતા વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. પાંડેસરાના શ્રમ વિસ્તારમાં નાનીને ત્યાં રહેતી 6 વર્ષની બાળકી પર તેના જ પડોશમાં રહેતા નરાધમે રેપ કરવાના ઈરાદે પોતાના રૂમમાં લઈ ગયો હતો. નાનીએ બાળકીને બૂમો પાડતા તેનો અવાજ બાજુના રૂમમાંથી આવ્યો હતો. આથી નાનીએ પાડોશીનો દરવાજો ખખડાવ્યો છતાં તેણે ખોલ્યો જ ન હતો. નાનીએ પડોશીની રૂમની બારી જોર જોરથી ઠોકતા ખુલી ગઈ હતી. રૂમમાં જોતા નરાધમ પોતે નગ્ન હતો, સાથે બાળકીના પણ કપડાં કાઢી નાખ્યા હતા. નાની આજુબાજુમાં રહેતા લોકોને મદદ માટે બોલાવ્યા હતા. સ્થાનિકોએ પહોંચી રૂમનો દરવાજો ખોલાવી પડોશીની બરાબરની ધોલાઈ કરી 100 નંબર પર પોલીસને જાણ કરી હતી, જેથી પાંડેસરા પોલીસ દોડી આવી હતી. હવસખોર પડોશી અનિરુદ્ધ અનુજ અમરલાલ સિંહને પકડી પાડી પોલીસે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ કાર્યવાહી કરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન હદમાં ગાયત્રીનગર સોસાયટીમાં એક બનાવ બનેલ છે. બનાવની વિગત એવી છે કે એક દીકરી તેની નાનીના ઘરે રહેતી હતી. નાનીના ઘરે રહેતા દીકરી 7થી 8 વર્ષની ઉંમરની હતી, જે પોતાના પાડોશીના જ રૂમમાં પાડોશી અમર ઉર્ફે અનુજ નામનો માણસ હતો, જે પોતે એકલો રહે છે. તેણે પોતાના રૂમમાં લઈ જઈ અડપલા કરવાનો પ્રયત્ન કરતા દીકરીએ બૂમાબૂમ કરતા આજુબાજુના માણસો ભેગા થઈ ગયેલ અને ત્યારબાદ તરત જ તેમણે પોલીસને જાણ કરેલ, જેના ભાગરૂપે દીકરીની મમ્મીની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાથમિક રીતે એવું અનુમાન કરવામાં આવેલ છે કે બાળકીને કોઈ લાલચ આપી તે પોતાના રૂમમાં લઈ ગયો હતો. બાળકી નિર્વસ્ત્ર હતી અને પોતે પણ જો કદાચ સમય ચૂકી જવાયો હોત તો કોઈને કોઈ દુષ્કૃત્ય કે દુષ્કર્મ આચરત તેવી સંપૂર્ણ સંભાવના આ પ્રસંગમાં રહેલી હતી. જેથી તેના નાનીએ તેની શોધખોળ કરતા તરત જ ટ્રેપ થઈ જતા દરવાજો નહીં ખોલતા તેની બારી ખોલી નાખતા દીકરી સામે સૂતેલી દેખાયેલી, જેથી લોકોએ ટોળાઓ ભેગું થઈ તેની રૂમ ખોલાવેલી અને દીકરીને હેમખેમ બહાર કાઢેલી.
વધુમાં નરાધમ આરોપીઓ અનિરુદ્ધને 6 વર્ષની બાળકી અંકલ કહેતી હતી. નાનીએ બૂમ ન પાડી હોત તો કદાચ બાળકી સાથે હવસખોરે રેપ પણ કર્યો હોત. હાલમાં પાંડેસરા પોલીસે આરોપી અને બાળકીને મેડિકલ પરીક્ષણ માટે મોકલી આપી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.